તો મિત્રો, અહીંયાથી ડબલ લાઈન ચાલુ થાય છે. જેમ તમે સેમ જોવો છો એવું સામે બી હોય છે. રાઇડ્સ જો આવે છે, ઓલી ગુલી છે, અહીંયા બી છે, બ્રેક ડાન્સ એની બાજુમાં છે ઓલી ગુલી.
કે જ્યાં સુધી અલા ભાઈ ફોન આવ્યો છે.
એટલે આ ક્યાં જાવ? લે, ટ્રેક્ટર લઈને ત્યાં કરું બતાવે છે.
ઓ મારા બૈરાનો ફોન આવ્યો છે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, આપણે ઘણા સમય પછી આપણે વિડીયો નાખીએ છીએ, કારણ કે વિડીયો મહિનામાં હું એક જ નાખું છું, કારણ કે મિત્રો આપણો ટાઈમ બાઈમ થોડોક ઓછો હોય એટલે વિડીયો કંઈ બનાવતા નથી. તો મિત્રો, આપણે કાલથી વૌઠાનો મેળો ચાલુ થાય છે. જો આજે તારીખ થઈ છે 31, કાલ પહેલી તારીખથી વૌઠાનો મેળો ચાલુ થાય છે. તો આજે અમે જોવા જઈએ છીએ કે મેળામાં કેટલી રાઇડ્સો છે, કેટલી નહીં, કારણ કે 2 દિવસથી તમે જુઓ વરસાદનું વાતાવરણથી વરસાદ ખૂબ પડે છે. તો જોઈશું કે એમનું મેળાની પરમિશન છે કે નહીં. તો હું આમ બે જવાના છીએ, હું અને મારા મિત્ર હરિભાઈ. કેમ છો હરિભાઈ?
બસ મજામાં, એકદમ.
મજામાં ને? એકદમ. તો મિત્રો, હમણાંથી હરિભાઈ તો કોમેડી વિડીયો બનાવવાના ચાલુ કર્યા છે. તો મિત્રો, તમારા ચેનલનું નામ કહી દો તમે ઇન્સ્ટાગ્રામનું.
મારી ચેનલનું નામ છે સાધુ 1312. ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારીને જોઈ લેજો, ગમે તો જ ફોલો કરજો, બાકી ના કરતા.
તો મિત્રો જોઈ લેજો, કારણ કે મેં તો વિડીયો બનાવ્યા, એક નંબર વિડીયો બનાવે છે, હસી મજાકના બનાવે છે. બાકી તમે જુઓ મિત્રો, આપણા ઘણા સમયથી આપણે મોટો બ્લોગિંગનો સેટઅપ મંગાવ્યું હતું, છતાં પણ આપણા ઘણા સમયથી આપણે કર્યું નહોતું. તો મેં કીધું આખરે આમે આપણે જઈએ છીએ બાજુ, તો એકવાર ટ્રાય કરશું કેમનું રહેશે ને કેમનું નહીં. તો બાકી જઈશું ને હરિભાઈ આપણે?
જઈશું ભાઈ, એકદમ મોજ.
ચાલો, ફૂલ મોજ કરવાની મેળામાં તો.
બાકાજી કી બોલે, બાકાજી કી.
ચાલો મિત્રો, આજે જોડે છે હરિભાઈ, તો ફૂલ કોન્ફિડન્સ રહેશે એટલા માટે મજા બી આવશે. તો ચલો હરિભાઈ, જઈશું ને?
ઓકે
તો મિત્રો, આપણે લગાવીશું આપણે ફોન મોટો બ્લોગના સેટઅપ પર. તો ચલો અહીંયા લગાવી દઉં પહેલાં હું. તો મિત્રો, આપણે આવી ગયા મોટો બ્લોકના સેટિંગ ઉપર, સેટઅપ ઉપર. તમે જોઈ શકો છો આ આવી રીતનું કંઈક હોય, કારણ કે હું બી ફર્સ્ટ ટાઈમ કરું છું, આની પહેલાં મેં ટ્રાય કરી નથી. તો આજે મેં કીધું લાયા છીએ તો ટ્રાય કરીએ. ચલો જોઈએ, મેળા તરફ જઈએ. ચલો હરિભાઈ, જઈએ ને આપણે હવે?
ઓકે ભાઈ.
ચલો ચલો મિત્રો, જઈએ હવે. બે જા, ચાલ. ચલો મિત્રો, મેળો જાજો અહીંથી દૂર થતો નથી, અહીંથી 5થી 7 કિલોમીટર થાય છે. કારણ કે રસ્તો તો મેં રસ્તામાં આવીને મેં બ્લોક સ્ટાર્ટ કર્યો હતો મિત્રો, કારણ કે મેં કીધું વચ્ચે સારો એરિયો હોય અહીંયાથી બ્લોક સ્ટાર્ટ કરીએ. તમે રસ્તો જોવો છો, રસ્તો મિત્રો એકદમ ખરાબ છે. સ્ટાર્ટિંગથી અમે અહીંયા આવ્યા ને ત્યારનો રસ્તો તો ખરાબ જ છે, પણ કંઈ વાંધો નથી, આપણે ધીરે ધીરેથી જઈશું, કારણ કે વરસાદનું વાતાવરણ છે, ગમે ત્યારે વરસાદ આવી જશે તો લોચો વાગશે એટલા માટે. તો ચલો મિત્રો, જે હશે એ તમને બતાવતો રહીશ ધીરે ધીરે.
જો તમે મિત્રો જો ખાડા ભરાઈ ગયા છે ને મિત્રો, આવો રસ્તો છે કંઈક આ બાજુનો. તો એટલા બાદથી જે ભાઈ લોકો ત્રાસદવાળા, ભેટાવાડાવાળા, નેસડાવાળા જે લોકો આવતા હોય ધ્યાનથી આવજો, રસ્તો એકદમ ખરાબ છે આ બાજુનો. બાકી જુઓ, બાકી આ બાજુ છે ડાંગર, ડાંગરમાં વરસાદના લીધે નુકસાન થયું હોય એવું લાગે છે, કારણ કે આડી પડી ગઈ હોય એવું લાગે છે ડાંગરોમાં બી. અને રાતના સમયે તો ખાસ ધ્યાન રાખવું પડે મિત્રો. તમે જો અચાનક ગમે ત્યાં ખાડા આવી જાય છે, તમે જુઓ. એટલા માટે અમે તો આરામ આરામથી જઈએ છીએ. બાકી આપણો આ છે ફર્સ્ટ મોટો બ્લોગ ટાઈપ આપણે કરીએ છીએ. બાકી એંગલ તો કંઈ ખબર નહીં કઈ રીતે આવતો હોય કઈ રીતે નહીં, પણ ટ્રાય કરીએ છીએ. બાકી કેમનું હરીભાઈ, મજા આવે છે ને તમને તો?
એકદમ ભાઈ, પણ સરકારે જોરદાર કામ કર્યું છે આ રસ્તાનું હો ભાઈ.
હા મિત્રો, હરીભાઈ કહે છે આ રસ્તા બાબતે કહે છે, કારણ કે રસ્તો ખરાબ છે ને એટલા માટે કહે છે કે સરકારે બહુ જબરજસ્ત કામ કર્યું છે. પણ કઈ વાંધો. તો મિત્રો આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા વૌઠા ગામમાં. તમે જોઈ શકો છો આ છે વૌઠાનો પેટ્રોલ પંપ, જોઈ શકો છો. આ તો ભીડ હશે, હવે કાલથી ભીડ ચાલુ થશે. આ તો જો કે હજુ આ તો ચાલુ નથી થયો, કાલથી ચાલુ થશે. આપણે જોઈએ. બાકી પબ્લિકનું રિએક્શન આવે બાકી, કારણ કે આ બાજુ બ્લોગરો બહુ ઓછા છે. વિડીયો બનાવે પણ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં બહુ ઓછા લોકો બનાવતા હોય છે, એટલા માટે. બાકી જ્યારે અમે અહીંયા આવીએ ત્યારે અમારો ખાસ અમારો રસ્તો અહીંયા હોય છે. તમે આ જોઈ શકો છો, આ નિહાળ નિહાળ બાદથી જતા હોય છે અમે. રસ્તો તો ગામમાં બી ખરાબ જ છે, પણ કોઈને જોઈ લેજો કેટલી રાઈડ્સ છે, કેમનું છે એ બધું. તો જોઈ શકો છો મિત્રો, આ બાજુ ફૂલ તૈયારી ચાલુ છે. આપણે જઈએ મેળામાં, જ્યાં સુધી બાઇક અંદર જતું છે ત્યાં સુધી બાઇક જથી ફરવાનું થાય છે, કારણ કે બીક છે બસ અંદર ગારો ને એવું ના હોય, કારણ કે 2 દિવસ વરસાદ પડ્યો હતો ને એટલા માટે. બાકી તમે અહીંયાથી જુઓ, ફૂલ કામકાજ ચાલુ તો છે તે. હલો જુઓ આ ગેટની, જો ગેટનું બી કામકાજ ચાલુ છે અહીંયા. ગારો તો અહીંયાથી દેખાય છે. બાકી જોઈએ છીએ બાઇક ફરતું હોય એવું લાગે છે, કારણ કે જોઈએ ટ્રેક્ટર એ મિત્રો અંદર બાઇક ટ્રાય તો કરીએ કેમનું છે, કારણ કે જો ગારો તો છે, વરસાદ પડે ને 2 દિવસ એના લીધે. બાકી તમે જોઈ શકો છો ફૂલ તૈયારી તો ચાલુ જ છે. તો મિત્રો બાઇક જાય એમ લાગતું નથી મને. કેમનું લાગે હરીભાઈ તમને? કીચડના લીધે લાગે કે બાઇક અંદર ફરે એવું કંઈ?
અરે બહુ જ કીચડ છે અજયભાઈ.
કારણ કે તમે જોઈ શકો છો આ મિત્રો બધું તમે, તો મને લાગે કે બાઇક અહીંયા મેકી દઈએ, કેમનું રહેશે? અહીંયા મેકી દઈશું ને?
ઓકે ભાઈ.
ચલો મિત્રો બાઇક અહીંયા પાર્ક કરી નાખીએ.
એ પ્રોબ્લેમ કંઈ વાળું કંઈ વાત છે નહીં. બાકી જોઈએ અંદર કેમનું છે ને કેમનું નહીં, જોઈએ. જઈશું ને આપણે હરીભાઈ?
ઓકે ભાઈ, ચલો.
ચલો અંદર જઈએ, પહેલાં સારું સારું જોઈએ. ચલો પહેલી તો આપણે આ પહેલી ગલીમાં જઈએ, કેમનું રહેશે?
હા અજયભાઈ.
તો તમે જોઈ શકો છો મેળો, મેળાની ફૂલ તૈયારી છે મિત્રો. તમે જોવા રાઈડ્સ લગાવી છે. બાકી તમે ધીરે ધીરે જઈએ છીએ, કારણ કે બાઇક જાય એમ નહોતું એટલા માટે મેં કીધું હાલતા જોઈ લઈએ, નજીકથી જોવા મળશે. કેમનું હરીભાઈ? એટલે હરીભાઈ લઈ લીધું હેલ્મેટ. જુઓ તમે પાઘડી પાઘડી તમે બાંધ્યાનું રાત શું છે તો તમે પાઘડી બાંધી?
ભાઈ, આ વરસાદ આવે તો પ્રોટેક્ટ કરે માથાને, કેમ કે અત્યારે ઋતુ બે ચાલી રહ્યો છે, એક શિયાળો ચાલી રહ્યો છે અને એક ચોમાસું. જો આ ઋતુમાં આપણે થોડોક રિસ્ક લઈએ તો આ પહેરવું ખૂબ જરૂરી છે.
ચલો મિત્રો જોઈએ. બાકી હરીભાઈ કીધું એમ. બાકી જો આ બાજુ તો જો તંબુ બંબુ તાણા બાકી પ્લોટ તો બધા વેચાઈ ગયા છે, પણ બાકી હજુ કોઈ રોપ્યું નથી. કાલે મારા અંદાજ પ્રમાણે કરી નાખશે, કારણ કે કાલથી મેળો ચાલુ થાય ને એટલા માટે. તો તમે જો મિત્રો બ્રેક ડાન્સ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
એક રિવ્યુ લેવો છે અમને?
તમે જુઓ એની બાજુમાં છે રેન્જર્સ. આ બધી જુઓ રાઇડ્સ બહુ ખતરનાક ખતરનાક હોય છે. આપણે પોર ટ્રાય કરી હતી. બાકી અહીંયાથી જુઓ આ બાજુ સાઈડ લાગ્યો નથી ને, અગર દરફેની સાઈડ આ બાજુ હોય છે ને, બંને સાઈડ હોય, જેવી રીતના આ બાજુ સાઈડ હોય એ રીતનું આ બાજુની સાઈડ સામે હોય છે. પણ આ ફેર તો કાંઈ છે નહીં. પહેલાં જોઈએ ચલો ઉડકા જોડે. તો જો હુલી ગુલી ફેવરેટ આપણી. કેમ હરીભાઈ? હરીભાઈ તમે બેઠેલા હુલી ગુલીમાં?
નહીં ભાઈ, મને આઈ એમ સો બેડ મેન કે મને બહુ જ ડર લાગે છે.
ડર લાગે છે એટલા માટે. બાકી હુલી ગુલી તો બધાની ફેવરેટ હોય છે, જો કે આપણી ફેવરેટ છે મિત્રો. તો એની બાજુમાં છે બ્રેક ડાન્સ. તો મિત્રો આ મેળામાં આપણને બ્રેક ડાન્સ કંઈક ઝાઝા હોય એવું લાગે છે, કારણ કે ઓલરેડી ત્યાં છે, એક ત્યાં છે, બે તો જોઈ લીધા અને ત્રીજો અહીંયા છે મિત્રો, તમે જોઈ શકો છો. બાકી ઉડકો બી જુઓ, એની ફૂલ તૈયારી છે મિત્રો. મિત્રો કાલથી મેળો ચાલતો થાય એટલે મને લાગે આજની રાતમાં બધું કમ્પ્લીટ કરી નાખશે. બાકી તમે જુઓ ઉડકો બી ખતરનાક મોટો છે મિત્રો. તો મિત્રો અહીંયાથી ડબલ લાઈન ચાલુ થાય છે, જેમ તમે સેમ જુઓ છો એવું સામે બી હોય છે. રાઇડ્સ જો આવે છે, ઓલી ગુલી છે, અહીંયા બી છે બ્રેક ડાન્સ, એની બાજુમાં છે ઓલી ગુલી. અને તમે જો મિત્રો આ પાણી બહાર કાઢવા માટે જેથી ગારો ના થાય એટલા માટે જો પાઇપ લગાવી છે, આમાંથી બહાર કાઢશે એટલા માટે. ચલો આપણે આજે બધું જોવાનું છે, કારણ કે આ છે એટલા માટે ચેક કરવા માટે. બાકી આ બાજુ બી કામકાજ ચાલુ છે, ફૂલ તૈયારી ચાલુ છે. તમે જુઓ મેળાની પહેલા લાઈનમાં આગળ જતા થોડોક ગારો છે, પણ કામકાજ ચાલુ છે. જો મિત્રો પાણી બહાર કાઢવાનું તમે જોઈ શકો છો. બાકી અહીંયા લાગશે હુડકો. બાકી મેળાની ધૂમધામ કામકાજ ચાલુ છે. હરીભાઈ કેમનું લાગ્યું તમને મેળામાં?
અરે ખૂબ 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 પ્રગતિનું કામ કરી રહ્યા છે અને ભગવાન બહુ જામ છે.
કારણ બાકી મેળો જામશે કે નહીં જામે એમ કહી દો.
ભગવાન માતાજી કરે ને વરસાદ ના આવે તો આ મેળો ઓલે કરતા પણ સારો થવાની ઈચ્છનીય વાત છે.
બસ તમે જોઈ શકો છો મિત્રો, તમે આમ તમને લાગે કે બાકી ના મેળો ભરાય છે, બાકી કામકાજ એ રીતનું છે ને મિત્રો. તમે જુઓ આ પાણી કાઢવાનું બી બહાર ચાલુ જ થઈ ગયું છે. અહીંયા બી છે એક આપણે બ્રેક ડાન્સ, અહીંયા છે હુલી ગુલી, આ બ્રેક ડાન્સ છે. જુઓ મિત્રો એનું કામ ચાલુ છે. બાકી જોઈએ હવે અહીંથી આમ ફરીએ અને ત્યાં સર્કસનું હોય છે તે બી જોઈએ. અને એક નદી બાજુ આપણે આંટો મારશું ને કે સાત નદીનો સંગમ જોવા જઈશું ને આપણે હરીભાઈ.
હા ભાઈ, હા, નદીનો સંગમ તો જોવો જ પડશે, કારણ કે જે લોકપ્રિય પબ્લિક આવી રહ્યું છે વૌઠાની મેળાની માળ માણવા માટે, એ સાત નદીઓના સંગમના લીધે આ વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે.
ચલો મિત્રો હવે આપણે તે બાજુ જઈએ, કારણ કે મિત્રો સાથે અને આ મેળો મિત્રો આપણે ગુજરાતમાં બીજો નંબરનો હોય છે, ગુજરાતનો વૌઠા ગામમાં ભરાય છે. બાકી તો જોઈ જોઈને જવું પડશે મિત્રો, ગારો છે ને એટલા માટે. કશું વાંધો નહીં મિત્રો, કાલ તો કમ્પ્લીટ કરી નાખશે, કારણ કે દળ નાખવાનું બી કામકાજ ચાલુ જ છે. તો આપણે હવે જઈશું પહેલાં નદી સાઈડ. મિત્રો જો જે ગારો છે ને એ માટે જો દળ નાખે છે, ત્યાં ત્યાં છે નદી, નદીમાંથી જો કામકાજ મસ્ત મજાનું ચાલુ છે. અને મિત્રો આ દરફેર મેળામાં અમે દરફેર આવીએ છીએ, પણ આ મેળામાં અમને કંઈક એવું લાગ્યું કે આ મેળો બહુ હેવી અને મોટો થતો હોય એવું કંઈક લાગે છે. તમને કેમનું હરીભાઈ, તમને લાગ્યું કે આ મેળો?
હા ભાઈ, કારણ કે ગયે વર્ષે જે વરસાદના લીધે મેળો નતો થઈ શક્યો એ અલ્ફેર ખૂબ ધામધૂમથી થવાની શક્યતા રહેશે.
હા, તો મિત્રો અત્યારે જોઈએ આપણે ત્યાં સર્કસનું જોઈએ છીએ, પછી આપણે જઈશું નદી સાઈડ. નદી કારણ કે તમે જોશો પાલ્લાનો મેળો એની બાજુમાં, આ નદીની ઓલી સાઈડ પાલ્લાનો મેળો ભરાય છે. બાકી તમે જો આ બાજુ સાઈડ નગર ખુલ્લું મેદાનો આવી જાય, ખેતરો આવી જાય છે, એ બદલે આ બાજુ રાઇડ્સો છે. જો હજુ લગાવી તો નથી મિત્રો, પણ લગાવશે, પણ રાઇડ્સો હોય છે. આ દર ફેર તો નથી હોતી, આ ફેર હોય છે. બાકી તમે જો સામે છે સર્કસ, સર્કસ એક ચક્કર મારી લઈએ, પછી આપણે જઈએ કિનાર સાઈડ, નદી સાઈડ. તો મિત્રો આપણે ફાઇનલી સર્કસ પહોંચી જાય. તમે જો સર્કસ બહુ હેવી મોટી છે મિત્રો, દર ફેર અહીંયા હોય જ છે. અહીંયા નાચનારી પબ્લિક હોય છે, પબ્લિક જોવા માટે બહુ હોય છે, કારણ કે નાચનારી હોય ને એટલા માટે આ બધી ફૂલ જગ્યા ભરી જાય છે નાચનારીને જોવા માટે. તો આ ફેર બી એસી આને પછી ને આપણે એક વીડિયો બનાવીશું, કારણ કે અત્યારે તો અમે જોવા આવ્યા હતા કેમનું છે ને કેમનું નહીં, એટલા માટે આવ્યા હતા. બાકી હરિભાઈ કંઈક ક્લિપ લેવાની છે, હરિભાઈની ક્લિપ લઈએ.
અરે અજયભાઈ, હું શું કહેવા માંગુ છું, આ તો ઓલો જ સર્કસ છે ને, હું એક સ્ટેપ કરું?
બોલો બોલો બોલો. હા કરીને બતાવે છે. આ કયો સ્ટેપ હોય તો સમજાવો તો કઈ કહો.
આ સર્કસનો મેન સ્ટેપ છે, આના લીધે તો સર્કસ ચાલી રહ્યો છે અજયભાઈ.
એ અચ્છા, એના માટે એ મિત્રો સમજ્યા, કારણ કે જે સમજનાર સમજે મિત્રો. અહીંયા લેડીઝ એક નાચનારી હોય છે, એના માટે પબ્લિક આ રીતની કંઈક ઠુમકા મારે છે, એટલા માટે પબ્લિક ખૂબ અહીંયા જોવા માટે હોય છે. તો એમાં હરિભાઈ એક સ્ટેપ બોલો બોલો.
અને અજયભાઈ, પબ્લિક કઈ રીતનો રિવ્યુ આલે છે?
અચ્છા, હા હા, બરાબર બરાબર, આ રીતનું કરે છે એમ ને, બરાબર.
આ રીતનો રિવ્યુ આલે છે.
ચલો ભાઈ હરિભાઈ આજે ખૂબ આનંદ મેળામાં થઈ જાય, બાકી જોઈને બી મજા આવી. હવે જઈએ આપણે નદીની સાઈડ, કારણ કે નદીમાં બી પાણી હોય છે એવું લાગે છે. તો મિત્રો આપણે આવી ગયા નદીની ધારમાં, તમે જોઈ શકો છો અહીંયા ગમે તેટલો વરસાદ આવે પણ છતાં પણ પાણી તો બધું પી જાય. ઓલી સાઈડ આપણે પાલ્લાનો મેળો ભરાય છે. અને મિત્રો તમે જો, મેં કીધું હતું ને, આ જો મિત્રો જ્યાં કીચડ છે ત્યાં ગારામાં નાખવા લઈ જાય છે. આ બધું ટ્રેક્ટરથી અહીંયા માટી ભરીને. બાકી તમે જુઓ ઘણા બધા માણસ છે ને હામમાં જો અહીંયા બી પાલ્લાનો મેળો ખતરનાક ભરાય છે મિત્રો. બાકી ધમધોકાર કામ ચાલુ છે. જો જ્યાં ગારા જેવું છે ને ત્યાં બધું નાખવા લઈ જાય છે ત્યાંથી માટી, એટલે ગારો થોડું બી રહેશે નહીં. બાકી મેળો જેવું વિચારતા હતા કે મેળો બંધ રહેશે વરસાદના લીધે, પણ મિત્રો એવું કંઈ છે નહીં, મેળો ધૂમધામ કામકાજ ચાલુ છે અહીંયા. તો તમે આવજો અને આવવાનું ભૂલતા નહીં. બાકી તમે જુઓ સામે છે બ્રિજ, એ બ્રિજ પર આપણે ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો હરિભાઈ આપણે જઈશું ને મેળા તરફ અંદર.
ઓવા ઓવા ઓવા.
હા ચલો, આજે હરિભાઈ ફૂલ મોજ કરી નાખ્યો એવું કંઈક લાગે છે મિત્રો. તો જઈએ ચલો આપણે અંદર, અને ઓલો ઉડકા ઓલી સાઈડ બી જઈએ. ચલો બોલો બોલો.
અજયભાઈ, આ સાત નદીઓનો સંગમ છે, જ્યાં સાત નદીઓ ભેગી થાય છે અને અહીંયાથી પાણીના વહેણ આવે છે અને જ્યારે ફૂલ પાણી ભરાઈ જાય છે ત્યારે આ બધોય પાણી ભરાઈ જાય છે.
બરાબર. હા, એવું.
અને અજયભાઈ, એટલું નહીં પરંતુ ઓઠાના મેળાની સાથે ને સાથે સામે પાલ્લાનો મેળો ભરાય છે, જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે.
બોલો બોલો.
ત્યાં ઓઠાના મેળામાં રાયડો બધું જ હોય છે, પરંતુ આપણને માન્યતા એટલી જ હોય છે કે જ્યાં સુધી
બરાબર બરાબર બરાબર. તો મિત્રો મેળાની અંદર એક મસ્ત મજાની રાઈડ તમે આ જો હુડકો એકદમ કમ્પ્લીટ રાઈડ થઈ જશે. જો મિત્રો ખાલી બસ કાલથી ચાલુ થઈ જશે, કારણ કે કાલ થાય છે પહેલી તારીખ, કાલ પહેલી તારીખ કાં તો બીજી તારીખથી સ્ટાર્ટ થઈ જશે. કેમ ન રે, પહેલી કે બીજી તારીખે થઈ જશે મેળો ચાલુ.
અજયભાઈ,
5 દિવસનો મેળો, કેમનો આનંદ માણો,
આનંદ આનંદ આનંદ, ખાલી આનંદ જ લેવાનો છે.
આનંદ માણો.
લોક મેળો છે, પ્રિય મેળો છે અને ગ્રાહકો માટેનો સારો મેળો છે.
ચાલો મિત્રો હરીભાઈ જઈશું ને આપણા ઘર તરફ.
હા ભાઈ,
ચલો, કારણ કે મિત્રો અમે જે હતું એ બધું બતાવ્યું, કારણ કે જો આ બધું તો કંઈ વસ્તુ તૈયાર થયું નથી, આજકાલમાં થઈ જશે, કારણ કે એને બહુ થતા વાર ના લાગે. બાકી સામે છે મહાદેવનું મંદિર, આવીને દર્શન બર્શન મસ્ત મજાના કરજો. અને બાકી કોઈનું છોકરું ખોવાઈ જાય તો આ ટાંકી આપણે ઉપલબ્ધ છે, અહીંયા બોલતા હોય તો આવી જજો. બાકી આપણે જઈશું ઘર તરફ. બાકી જો વિડીયો સારું લાગ્યું હોય તો એક લાઈક કરી નાખજો. કેમનો હરીભાઈ video?
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો જ નહીં.
ચાલો મિત્રો.